નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. સમાચાર નર્મદાથી મળી રહ્યા છે. Vadodara માં સ્માર્ટ મીટરને લઈને જનતા પરેશાન છે, તો રાજપીપળામાં જીઈબીની કામગીરીને લઈને ત્યાં પણ જનતા પરેશાન છે. રાજપીપળામાં ભર ઉનાળે ત્રણથી ચાર કલાકે વીજ પુરવઠો ખોરવાતા જીઈબી કચેરી ખાતે પ્રજા દ્વારા હલ્લાબોલ કરવામાં આવ્યો. સરદાર સરોવર ડેમમાંથી રોજની કરોડોની વીજળી ઉત્પન્ન થાય છે અને એ વીજળી મધ્યપ્રદેશ, મહારાષ્ટ્રને વેચવામાં આવે છે, પણ એની બિલકુલ બાજુમાં જ રાજપીપળામાં વીજળીની સમસ્યાને લઈને લોકો પરેશાન છે. પ્રી મોન્સૂનની કામગીરીને લઈને જે પ્રી મોન્સૂન કામગીરી કરવામાં આવે છે તેને લઈને દક્ષિણ Gujarat વીજ પુરવઠા જીઈબી પર આક્ષેપો થતા હતા. કમોસમી વરસાદ થાય કે અન્ય કોઈ નજીવું કારણ હોય, લાઇટો બંધ થતી હોય છે. ભર ઉનાળે બે બે ચાર ચાર કલાકો સુધી લાઇટો જાય છે. ત્યારે રાજપીપળામાં કંઈક એવું જ બન્યું. ત્રણ ચાર કલાક સુધી લાઇટો ન આવતા લોકટોળા જીઈબીની ઓફિસે ભેગા થયા. હલ્લાબોલ થતા પોલીસની બે ગાડી પણ ત્યાં આવી પહોંચી હતી. જીઈબીનો હેલ્પલાઇન નંબર શોભાના ગાંઠિયા સમાન હોય તેવું લાગી રહ્યું છે.
બે કલાક પહેલાંની લાઇટ ગઈ હતી. મારા ભાઈએ ફોન કર્યો તો દરેક વખતે એક જ જવાબ મળે કે પંદર મિનિટમાં લાઇટ આવશે. એના સવા બાર થયા, બે સવા બે કલાક થયા, હજુ લાઇટ આવી નથી. અને જ્યારે પૂછે તો કે પંચવટીમાં પકડ્યું છે, રોયલ સન સિટીમાં પકડ્યું છે, સુંદરપુરા પકડ્યું છે. અને આ રોડની સમસ્યા છે. લાઇટો જાય, કોઈ એ ઘડી ફોન કરે તો જવાબ આપતું નથી, ફોન ઉચકતા નથી. એટલે આજે આટલી બધી પબ્લિક થઈ છે, પણ તંત્રના પેટનું પાણી હલતું નથી.
ખાસ
પોલીસને બોલાવીને ધમકા પબ્લિકને બોલાવે છે, પોલીસ પબ્લિક અહીં ભેગી કરી દે છે. એ બધું ના ચાલે, એનું કાયમી નિરાકરણ જોઈએ.
ખાસ કરીને જે વારંવારની સમસ્યા છે કે કોઈક વાર જ એવું થાય છે?
વારંવાર થયા જ કરે છે.
શું કહેવા માંગશો?
મારા ભાઈએ થોડા સમય પહેલા સુરત પણ કમ્પ્લેન કરી હતી, કોઈ જવાબ જ ના આપે.
વર્ષોથી પ્રોબ્લેમ છે એવું બોલો, વર્ષોથી.
અહીં ઘડી ફોન કરે તો કોઈ ફોન જ ના ઉચકે, જવાબની તો વાત જ નથી. આજે આટલી બધી પબ્લિક ભેગી થઈ તો આ પોલીસની ગાડીઓ આવી ગઈ.
કમ્પ્લેન વાળા નંબર જ બંધ છે. વેપારી તરીકે એક જ વસ્તુ કહેવાની કે દરેક વ્યક્તિ આજે એકવીસમી સદીમાં આખી દુનિયા જીવે છે અને લાઇટ, પાણી અને વીજળી એ મૂળભૂત જરૂરિયાત છે. આખી આખો દિવસ લોકો કામ કરે અને રાત્રે થાકી પાકેલા સૂઈ ગયેલા હોય તો તેમને સૂતી વખતે જો લાઇટ ના મળતી હોય તો આખો દિવસ એમનો બધાનો ખરાબ જાય. બીજી વસ્તુ કે એની જે કમ્પ્લેન હોય, કમ્પ્લેન નંબર જે આપેલા છે કે કમ્પ્લેન નંબર ચાલુ રહેતા જ નથી, બંધ જ રહેશે. અને કાયમી ધોરણે નીચેનો વિસ્તાર દોલત બજાર સાઈડ, કસબાવાડ, સિંધીવાડ આ બધા વિસ્તારો બંધ રહે છે, ઉપરની લાઈનો ચાલુ રહે છે. તો એનું કાયમી ધોરણનું નિરાકરણ લાવવું જોઈએ. લોડ વધારે પડતો હોય તો વધારે એક્સ્ટ્રા ડીપી મીટર નાખો. ને હવે તો એકવીસમી સદીમાં તમે સ્માર્ટ મીટર લાવવાના છે, તો સ્માર્ટ મીટર લાવવાની જરૂરિયાત હોય, જ્યારે એડવાન્સ પૈસા લેતા હોય જ્યારે તમે, તો તમે લાઇટ બી એડવાન્સ આપો. જેવી જેવી રીતે તમે માગો છો તેવી રીતે આપવાની બી દાનત રાખો. ગીવ એન્ડ ટેકની પદ્ધતિ છે, તો તે મુજબ તમારે ચાલવું જોઈએ. અમારે તો એક જ છે કે કાયમી ધોરણની લાઇટ રહેવી જોઈએ. પૈસા દરેક જણ ભરે જ છે, પૈસા ગૌણ વસ્તુ છે, પણ મૂળભૂત જરૂરિયાતો પોસાવવી જોઈએ. પાણી, વીજળીને એ મળવું જ જોઈએ, એ જરૂરિયાત છે.